મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ, કોર્પોરેટ ઓફિસ, વડોદરા દ્વારા મહીસાગર જિલ્લાના લુણાવાડા અને સંતરામપુર તાલુકામાં કુલ ૨૯ જેટલી વીજ ચેકિંગ ટીમ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. અચાનક વીજ ચેકિંગથી વીજ ચોરી કરનારાઓમાં ફફડાટ. વીજ ચેકિંગ દ્વારા મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં કુલ ૧૭૧ જેટલા વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા. ૨૫ વીજ જોડાણ વીજ ચોરી કરતા પકડાયા, જેનું વીજ ચોરીનું અંદાજિત બિલ રૂપિયા ૩.૨૫ લાખ જેટલું. જ્યારે સંતરામપુર તાલુકામાં ૬૦૨ વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા, તેમાં ૮૨ વીજ જોડાણ વીજ ચોરી કરતા માલુમ પડેલ છે, જેનું વીજ ચોરીનું અંદાજિત બિલ રૂપિયા ૧૫.૧૮ લાખ જેટલું થાય છે. આ મહીસાગર જિલ્લાના લુણાવાડા અને સંતરામપુર તાલુકાના કુલ ૭૭૩ જેટલા વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા. આ વીજ જોડાણમાંથી કુલ ૧૦૭ જેટલા વીજ જોડાણમાં ગેરરીતિ અને એટલે કે વીજ ચોરી કરતા પકડાયેલ છે, જેનું વીજ ચોરીનું અંદાજિત બિલ રૂપિયા ૧૮.૪૩ લાખ જેટલું થાય છે. આમ, મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા અચાનક સરપ્રાઇઝ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવી હતી.